વડોદરાની ગોત્રી હોસ્પિટલ ખાતે નર્સિંગ ડે નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાન. 12મી મે નર્સિંગ ડે નિમિત્તે જીએમઈઆરએસ હોસ્પિટલ, ગોત્રી, વડોદરા દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના સૈન્યએ કરેલ ઓપરેશન સિંદૂરની કામગીરી બિરદાવવા અને પહેલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઓપરેશન સિંદૂર રક્તથી રક્તાંજલિ કાર્યક્રમ વડોદરાની ગોત્રી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની, ગોત્રી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વર્ષા રાજપૂત સહિત નર્સિંગ સ્ટાફ, મેડિકલ કોલેજના નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ, ટેકનિશિયન ઉપસ્થિત રહ્યા હતા. ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા નર્સિંગ સ્ટાફને બુકે આપી તેઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. ગોત્રી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફે પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશનમાં ભાગ લીધો હતો અને ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કર્યું હતું.
12મી મે ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મદિવસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. આ ઇન્ટરનેશનલ નર્સિસ ડે છે. હાલની આ યુદ્ધની પરિસ્થિતિના લઈને અમે આ વખતે કાર્યક્રમ રદ કરીને તેને બ્લડ ડોનેશન નો કાર્યક્રમનું આયોજન કરેલ છે, કારણ કે ફ્લોરેન્સ નાઇટિંગલ જેવા આદર્શ જે લેડી હતા અમારા લીજન્સી ઓફ ફ્લોરેન્સ નાઇટિંગલ, એમણે યુદ્ધની પરિસ્થિતિમાં ઘવાયેલા સૈનિકોની અંધારામાં ફાનસ લઈને પણ એમની મદદ કરી હતી અને એમની સેવા કરી હતી. તો અમે પણ અહીંયા હોસ્પિટલમાં રહીને આજે એમનો જન્મદિવસ છે તો બધાને એક મેસેજ મળે એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા નર્સિંગ સ્ટાફ, કોલેજ ઓફ નર્સિંગના સ્ટુડન્ટ્સ તેમજ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર્સ અને બધાએ પાર્ટિસિપન્ટ કર્યું છે.